સવારના પોરમાં વાગે છે ભાઈ પોણા છ ને મસ્તીની ગાડી લઈને સાનામાના ઉપડી જાય ભાઈ, કોઈ જાગ્યું નહીં પહેલા. Amdavad થી ભાઈ નીકળી ગયા સવીને વચ્ચે છે ને ભાઈ. બાકી ગાડી આપણી કેવી ચમકે જરા કોમેન્ટમાં કહી દો. આમ જો કેમ ચમકે ગાડી. બાકી તો માટિયું પોગી ગયા સવી આપણે ભગતના ગામ સાયલા. આ જાય સહી હાથો હેવી ડ્રાઈવર છે, કેમ કે એને વરનામાં ભાઈ ઓફરોડિંગના ટાયર લગાયા છે. જો એને ટાયર જોઈએ શકો તમે, વરનામાં ભાઈ ઓફરોડિંગના ટાયર લગાયા છે. જય માતાજીને સ્વાગત છે નવા Vlog વિડીયો મારી પર. નવા Vlog વિડીયોની શરૂઆત કરી દીધી. સવારના પોરમાં વાગે છે ભાઈ પોણા છ ને નીકળવાનું હોય આપણે Jamnagar જવા હાટું. મસ્તીના નાહી ધોવાનું, મસ્તીના ચકાચક રહેવા રેડી થઈ ગયા છે. બસ પાર્કિંગે જાય, ગાડી લઈને ઉપડી જાય Jamnagar જવા હાટું, બરોબર ને? સવારના પોરમાં જો અંધારો ભૂપ છે ભાઈ, છ વાગવા આજુબાજુ આવ્યા છે. છ નહીં ભાઈ, તો પાંચ ને કાંક ચાલી બેતાલીસ જેવી થાય છે. તો મસ્તીની ગાડી લઈને સાનામાના ઉપડી જાય ભાઈ, કોઈ જાગ્યું નહીં પહેલાં. રોડે ચડી જાય તો વહેલા આવે પછી ચોટીલા ને ચોટીલા ચોટીલા ને સાયલા જવાનું હોય ને પછી નીકળવાનું હોય ત્યાંથી પગે પગે લાગીને Jamnagar જવા હાટું. ગાડી પગ ગઈ પેલા સામાન બધો ખડકી, સામાન તો બધો કાલ રાતે ખડકી દીધો હતો, ખાલી નીકળવાની વાર છે તો મોટી મોટી છે ગાડી સાફ કરી નાખી પછી નીકળી જાય ભાઈ. Amdavad થી ભાઈ નીકળી ગયા સવીને જાવી હવી ભાઈ Jamnagar ને વચ્ચે ભાઈ હે ને મસ્તીનો એક હોલ્ટ લઈ લીધો છે. કાકા એંસી નેવું કિલોમીટર જેવી ગાડી હાકી નાખી. પછી મેં કીધું ફ્રેશ બેસ થઈ જાય, કંઈ ચા પાણી નાસ્તો કરી લઈ, મસ્ત મજાના ચા બા પી લઈ. કાકા બજરંગ હોટલ નામની હોટલ છે ને, મસ્તીનો છે ને બોટ લઈ લીધો છે. ગાડીએ થોડીક વાર પોરો ખાઈ લે અને આપણે થોડીક વાર પોરો ખાઈ લઈએ એટલે આપણે ફ્રેશ થઈ જાવી, ગાડીને પોરો મળી જાય, ચા પાણી નાસ્તા કરી લેવી. કેમ કે સવારે વહેલા નીકળતા સવારે કાંઈ એટલું બધું મજા ના આવે, થોડુંક મૂડ આમ બગડી જાય સવારે વહેલા નીકળ્યા એટલે. ચા પાણી નાસ્તા કરી લઈને ઉપર આવી જાય, મસ્તીનો છે ને બોટ બોટ લઈ લઈ. તો ચા પાણી નાસ્તા કરી લઈને વળી પાછા આગળ કન્ટિન્યુ થઈ જાય આપણે રસ્તામાં, બરોબર. મસ્ત ભાઈ ગરમા ગરમ ચા આવી ગઈ છે, મસાલાવાળી ચા પી લેવી એટલે પછી નીકળી જાય પાછા ચોટીલા જવા. ચોટીલા કાંક સિત્તેર એંસી કિલોમીટર જેવું રહ્યું છે. એટલે ચા પી લેવી ત્યાં સુધી ગાડી પોરો મળી જાય ને આપણને પોરો મળી જાય, બે કામ થાય. બાકી ગાડી આપણી કેવી ચમકે જરા કોમેન્ટમાં કહી દો. આમ જો કેમ ચમકે ગાડી. બાકી આ જરાક ડાગા બાગા હી જરાક ઇગ્નોર કરી નાખજો. બાકી એની સિવાય ગાડી કેમ ચમકે એ તમે કોમેન્ટમાં કહી દેજો, બરોબર ને? બાકી કઈ રસ્તો ભાઈ આવડો સિક્સ પટ્ટીનો હે ભાઈ, સિક્સ લાઈન Highway હે. ગાડી ભાઈ એકો વીવી હાલી જાય ને તો ખબર ના પડે, પાણી જેમ હાલી જાય ગાડી. આ હે ભાઈ બગોદરા વાળો રસ્તો હે, Amdavad થી નીકળે ને બગોદરા વાળો, બગોદરા થઈને ડાયરેક્ટ ચોટીલા. આ વચ્ચે વઢવાણી લીમડી આવ્યું હોય તો ત્યાં અમે કીધું પોરો ખાઈ લેવી ગાડી. હવે કાંઈક ચોટીલા સિત્તેર એંસી કિલોમીટર રહ્યું હોય તો ફટાફટ એને બાકા જીકી બોલાવતો જાવી, બરોબર ને? ફટાફટ ચોટીલા પહોંચી જાય, ત્યાં મારા દર્શન કરી લઈએ. પછી આમ લાંબી વાટે ઠેઠ આપણે હજી Jamnagar પહોંચવાનું હોય તો ફટાફટ નીકળી જાવી છે હવે. તો માટિયું પોગી ગયા સવી આપણે ભગતના ગામ સાયલા. સાયલામાં પોગી ગયા સવી. ગાડી બહાર પાર્ક કરી દીધી છે, પણ ગાડી કહે કે અંદર પાર્કિંગ કરવાનું હોય તો હજી ગાડી અંદર પાર્કિંગ કરવાની છે ને ભગતના ગામ સાયલા પોગી ગયા હવે. અંદર તો ભાઈ ફોટોગ્રાફી ને વિડીયોગ્રાફીની મનાય છે, તો બહારથી આમ કાંક તમને દર્શન કરાવું. મેન મંદિર હજી અંદર હે, મેં નથી જોઈ ભાઈ, હું પહેલી વાર આવું છું. મસ્તીના દર્શન કરી લેવી અંદર જઈને, બરાબર ને? મસ્તીના ભાઈ લાલજી બાપાના દર્શન થઈ ગયા અને હવે જવાનું છે ભાઈ સામેના મંદિરે. સામે કાંઈક મંદિર છે, અહીંયા ભાઈ જગ્યા બહુ મસ્તીની મોટી જબરી જગ્યા છે. નસીબમાં હતા એટલે ભાઈ સારું છે, મજા આવી કે દર્શન થઈ ગયા ભાઈ. ઓલા પણ લગભગ મંદિર શું હે, બંધ થાય છે કે?
હાલમાં ભાઈ આપણે સૌ સાયલા ભગતની જગ્યામાં ભાઈ આખું ગામ છે ને ભાઈ ભગતનું ગામ માનવામાં આવે છે. અહીંયાના જે મેન ગાદીપતિ હતા ને ભાઈ લાલજી બાપુ હતા. લાલજી બાપુનું મંદિર આવેલું હોય, વિષ્ણુ ભગવાનનું મંદિર આવેલું હોય અને રામ લક્ષ્મણ જાનકીનું મંદિર આવેલું હતું. મસ્ત જગ્યા છે, મજા આવી ગઈ અહીંયા આવીને તો. બાપુની જગ્યા એટલે જગ્યા, આખે આખું ગામ ભગતનું ગામ માનવામાં આવે છે. બાપુની જગ્યા એટલે જગ્યા પર મજા આવી ગઈ એકદમ, એટલે એકદમ એના અંદરોની શાંતિ, મનને કેવી શાંતિ મળે એવો ભાઈ મજા આવી જાય અહીંયા કને આવી. મંદિરની અંદરની ભાઈ તમે કલાકૃતિ જોવો ને ભાઈ, મંદિરની અંદર એક એટલે એક એવો ખાંચો નહીં હોય કે જ્યાં કોઈ પણ દેવી દેવસ્થાન નહીં હોય, બરોબર ને? બધા એટલે તમામ દેવી દેવસ્થાન લઈ લેવામાં આવ્યા છે મંદિરની અંદર. હાલમાં ભાઈ આપણે સૌ ચોટીલા ચોટીલા ભાઈ ગેટે પાસે હેઠે ઊભા રહીને ભાઈ એને મસ્ત નાસ્તો કરવા હાટુ ઊભા રહી ગયા હતા. ચોટીલા વચ્ચે આપણે એટલે મસ્ત નાસ્તો કરવા ઊભા રહી ગયા હતા, દર્શન કરવાના હતા. દર્શન ભાઈ આપણે નીચેથી જ કર્યા છે, માથે નથી જવાનું, કેમ કે ભાઈ હજી આપણે Jamnagar પહોંચવાનું હોય. Jamnagar ભાઈ આપણે બે ત્રણ કામ છે, એટલે માથે કાંઈ જવાનું નથી. આપણે નીચેથી અહીંયાથી મારા દર્શન કરી લીધા છે, અહીંયાથી દર્શન કરી લીધા, તો બસ નાસ્તો કરી લીધો છે ને હવે પાછા Jamnagar જવા રવાના થઈ જાય છે, બરાબર ને? Jamnagar ભાઈ કેટલું અહીંથી લગભગ દોઢસો આજુબાજુ થાય, તો Jamnagar સીધું ખેતાડી મૂકવાનું હોય. અહીંથી મસ્ત નાસ્તો કરી લીધો છે, માના નીચે દર્શન કરી લીધા, સીધા હવે Jamnagar ખેતાડી મૂકી છે. રંગીલા રાજકોટમાં ભાઈ પહોંચી ગયા છે. હાલમાં ઉભા છે માધાપર ચોકડી. તો રાજકોટમાંથી કોણ કોણ વિડીયો જોયો હોય ને કોમેન્ટ કરી દેજો, બરાબર? જવાનું હોય આપણે જવાનું હોય આપણે Jamnagar ને માધાપર ચોકડી ઊભા છે. રાજકોટમાંથી કોણ કોણ જોયો કોમેન્ટ કરી નાખજો. આ જાય સહી હાથો હેવી ડ્રાઈવર છે, કેમ કે એને વરનામાં ભાઈ ઓફરોડિંગના ટાયર લગાયા છે. જો એને ટાયર જોઈ શકો તમે, વરનામાં ભાઈ ઓફરોડિંગના ટાયર લગાયા છે. ફાઇનલી મિત્રો આપણા જીઓ વાળા મુકા કાકાનું રિલાયન્સ આવી ગયું છે, રિલાયન્સ સિટી આવી ગયું છે. હમણાં એમનું અહીંયા કને આવે છે મેઇન ઓફિસ એમની. ટ્રાફિક જામ થઈ ગયું. ફોર્ચ્યુનર તો ખાલી એમને સિક્યોરિટી બહાર રાખીએ, સિક્યોરિટી હટ બહાર રખાવી છે. પચાસ લાખની ગાડી, વિચાર કરો. એ આયરું જો, એને જો આયરું મુકા કાકાનું રિલાયન્સ, એ રહ્યું મુકા કાકાનું રિલાયન્સ. જોવો જે ઇન્ડસ્ટ્રીમાં જોવો ભાઈ આપણા Gujarati જ પહેલા છે ભાઈ. ફાઇનલી ભાઈ આપણે Jamnagar પહોંચી ગયા છે. Jamnagar છે ને ભાઈ મારા મોટા બાપાનું ઘર છે, મારા કાકાનું ઘર છે, મારા કાકાના છોકરા રહે, મારા મોટા બાપાના છોકરા બધા રહે. Jamnagar ભાઈ પહોંચી ગયા અહીં. એ ભાઈ અહીંયા કને એક મસ્ત મસ્ત શું છે ખબર, અહીંયા છે ને ભાઈ એક ડાર ખોદાવાનું કામ ચાલુ છે. હા હે ને ભાઈ મસ્ત એક સોસાયટી બનાવી છે, અહીંયા ને ભાઈ ડાર ખોદાવાનું કામ ચાલુ છે. એ ડાર શેનથી ખોદે ખબર છે? એ ડાર ખોદે ને ભાઈ મશીન આપણા કચ્છનું છે ભાઈ, કચ્છી મશીન છે. એટલે હમણાં કે ત્યાં જઈને વાત કરીએ બધા કચ્છના હતા, કચ્છીમાં વાત કરતા હતા બધા. તો જ્યાં ઓળખીતા નીકળ્યા આપણા આજુબાજુના એરિયાના હતા. તો મસ્તીનો છે ભાઈ ડાર ખોદે, કેમ કે આ સાઈડ બધે છે ને ભાઈ આ બાજુ બધે મસ્તીની સોસાયટી બને છે. તો અહીંયા જો ડાર ખોદેનું પાણી જો આમ જો નીકળ્યું છે જો અહીંયા ને ભાઈ ડારનું મશીન ચાલુ છે મસ્તીનું. તો ભાઈ ફાઇનલી આપણે Jamnagar તો પહોંચી ગયા. અહીં આવીને ઘડીક આરામ કરી ગયો તો ઘડીક ભૂલી ગયો હતો ને હવે હે ને ભાઈ મેં કીધું કે Vlog થોડોક બાકી હતો પૂરો કરવાનો, તો મેં કીધું Vlog વીડિયો પૂરો કરી નાખું, બરાબર ને? તો હમણાં હે ને મારા કાકા મોટા પપ્પા છોકરાને આવે ને તો તમને થોડુંક ઇન્ટ્રોડક્શન અપાઈ દે. આમ તો ભાઈ હે ને આપણે ફેમિલી Vlog નથી બનાવતા, પણ મારા કાકા મોટા પપ્પા છોકરાની હે એટલે બધા વાંધો ના આવે, હરખી હરખા બધા ભાઈઓ હોય ને છોકરા છોકરા હોય તો વાંધો ના આવે. તો તમને હમણાં ઇન્ટ્રોડક્શન અપાઈ દઈ, મારા કાકાનો છોકરો કોણ છે, કોણ મારા મોટા ભાઈનો છોકરો છે, બરાબર ને? એમાં તમને ઇન્ટ્રોડક્શન અપાઈ દઉં મારા ભાઈઓનું. જો ભાઈ હે ને મસ્ત ડાર ખોદે છે ને ડારમાં જો પાણી નીકળે છે, જો પાણી નીકળ્યું ડારમાં, જો ડાર ફાઇનલી ખોદાઈ ગયો અને પાણી નીકળ્યું છે. ને ભાઈ ગાડી ઊભી રાખી, એમાંથી સ્પેશિયલ છે ને ભાઈ બધો એર કાઢે છે, એર ભરાઈ ગયો ને એમાંથી એર કાઢે છે. સામે તમે જોઈ શકો જો પાણી નીકળે છે ડારનું, ડાર મસ્તીનો ખોદાઈ ગયો છે. ભાઈ એવા તો ભાઈ એક નહીં ઘણા બધા ડાર ખોદ્યા છે. અરે યાર ટુ એક્સમાં થઈ ગયું એટલે થોડુંક ઓલું નાનું કરવું પડે છે પાછું. તો મારા ખ્યાલ છે ને ભાઈ વ્લોગની મિનિટ પૂરી થવામાં આવે છે, આઠ મિનિટથી જરાક લાંબો વિડીયો આવી ગયો હતો. વિડીયો અહીંયા પૂરો કરી નાખ્યું તો કેવું કરે કેવું નહીં, બહુ સારું રહે. તો આ Vlog વિડીયો અહીંયા આપણે પૂરો કરી નાખીશું ને, એટલે આ વિડીયો પૂરો કરીશ ને પાછો નવો વિડીયો ચાલુ કરવાનો છે, બરાબર ને? તો આ વિડીયો અહીંયા આપણે જલ્દી જલ્દી પૂરો કરી નાખીએ, બરાબર? જય માતાજી અને મળવું ના Vlog વિડીયો મારી પાસે Instagram આટો મારતા આવજો ને થોડુંક તમારા પ્રેમ પ્રેમ દર્શાવી દો આપણી ચેનલ મારી પાસે. હલો, જય માતાજી અને મળવું ના Vlog વિડીયો મારી પાસે.